હાલો મિત્રો, આજે અમે તમને જણાવીએ છીએ ગુજરાત માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. એમાં એક સાથે ત્રણ માર્કેટના ભાવ જાણવામાં આવે છે: Jasdan marketing yard, Botad marketing yard અને ઊંઝા માર્કેટિંગ યાર્ડ. આ ત્રણેયને એકસાથે ભાવ જણાવવામાં આવશે. જો આ વિડીયો તમને ગમે તો એક લાઇક કરજો, જેથી દરેક વ્યક્તિ સુધી આ વિડીયો પહોંચે, અને ચેનલ પર નવા નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી અમારા દરેક વિડીયો તમારા સુધી તાત્કાલિક પહોંચી જાય. પહેલાં આપણે જણાવીશું જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. તેમાં પહેલાં વાત કરવામાં આવે સિંગદાણાની, તો સિંગદાણાના નીચા ભાવ 1300 રૂપિયાથી લઈને 1525 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું મગફળીની, તો મગફળીના નીચા ભાવ 950 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1270 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું સોયાબીનની, તો સોયાબીનના નીચા ભાવ 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 872 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું બાજરીની, તો બાજરીના નીચા ભાવ 330 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 421 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીએ તલ સફેદની, તો તેના નીચા ભાવ 2000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2451 રૂપિયા સુધી જાય છે. પછી ધાણા, તો ધાણાના નીચા ભાવ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1650 રૂપિયા. પછી તુવેર, તો તુવેરના નીચા ભાવ 1350 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2200 રૂપિયા. પછી વાત કરીશું મગની, તો મગના નીચા ભાવ 1100થી લઈને તેના ઊંચા ભાવ 1650 રૂપિયા. પછી વાત કરીશું સૂકા મરચાં, તો તેના નીચા ભાવ 700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2300 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું મેથીની, તો મેથીના નીચા ભાવ 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1020 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું એરંડાની, તો એરંડાના નીચા ભાવ 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1110 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું ઘઉં લોકવનની, તો તેના નીચા ભાવ 355 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 570 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું ઘઉં ટુકડાની, તો તેના નીચા ભાવ 365 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 611 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું ચણાની, તો ચણાના નીચા ભાવ 1150 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1205 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું કપાસની, તો કપાસના નીચા ભાવ 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1520 રૂપિયા. પછી જીરું, તો તેના નીચા ભાવ 3800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4350 રૂપિયા. આ હતા જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે આપણે જાણીશું બોટાદ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. તેમાં પહેલાં આપણે વાત કરીશું જુવારની, તો જુવારના નીચા ભાવ 600 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1000 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું બાજરીની, તો બાજરીના નીચા ભાવ 461 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 483 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું મેથીની, તો મેથીના નીચા ભાવ 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1010 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું તુવેરની, તો તુવેરના નીચા ભાવ 1500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2101 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું રાયડાની, તો રાયડાના નીચા ભાવ 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1150 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું ચણાની, તો ચણાના નીચા ભાવ 1150 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1201 રૂપિયા. પછી વાત કરીશું ઘઉં ટુકડાની, તો તેના નીચા ભાવ 450 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 570 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું વરિયાળીની, તો વરિયાળીના નીચા ભાવ 1050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1800 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું કપાસની, તો કપાસના નીચા ભાવ 1355 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1582 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું જીરાની, તો જીરાના નીચા ભાવ 3660 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4485 રૂપિયા સુધી જાય છે. આ હતા બોટાદ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે આપણે તમને જણાવીશું ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. તેમાં પહેલાં વાત કરવામાં આવે રાયડાની, તો રાયડાના નીચા ભાવ 943 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2021 રૂપિયા સુધી જાય છે. પછી આપણે આગળ વાત કરીશું અજમાની, તો અજમાના નીચા ભાવ 2000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4101 રૂપિયા સુધી જાય છે. પછી આપણે વાત કરીશું સુવાદાણાની, તો સુવાદાણાના નીચા ભાવ 845 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1372 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીએ ઈસબગુલની, તો તેના નીચા ભાવ 2215 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2811 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું વરિયાળીની, તો વરિયાળીના નીચા ભાવ 815 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 7740 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું જીરાની, તો જીરાના નીચા ભાવ 3600 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 6600 રૂપિયા સુધી જાય છે. આ હતા ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. અમે ગુજરાતના એક સાથે ત્રણ માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવ્યા, તેમાં જસદણ, બોટાદ અને ઊંઝા. જો આપ ગુજરાતના કોઈપણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ જાણવા માગતા હોય તો કોમેન્ટ બોક્સની અંદર શહેર અથવા તો કે તાલુકાના ગુજરાતના કોઈપણ માર્કેટિંગ યાર્ડનું નામ લખો, જેથી તેના પરથી નવા નવા વીડિયો બનાવવામાં આવશે.